ઝાલોદ નગરમાં છત્રપતિ શિવાજીના જન્મદિવસની ઉજવણી પ્રસંગે પુષ્પાંજલિનો કાર્યક્રમ હિન્દુ સમાજ દ્વારા યોજવામાં આવ્યો. છત્રપતિ શિવાજીનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ શિવનેરી કિલ્લામાં મહારાષ્ટ્રમાં થયો હતો અને તેમનું અવસાન ચાર એપ્રિલ સોળસો એંસીમાં થયું હતું. ભારતના વીર સપૂતોમાંથી એક એવા હિન્દુ હૃદય સમ્રાટ રાજા હતા. શિવાજીના વધતા પ્રતાપથી આદિલ શાહ, અફઝલ ખા તેમજ ઔરંગઝેબ જેવા મુઘલ રાજાઓમાં ડર વ્યાપી ગયેલ. ભારતમાં ખાસ તો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં શિવાજીની વીરપુરુષ તરીકે ગણના થાય છે. શિવાજી મહારાજને સૌથી મહાન મરાઠા શાસક તરીકે તેમને ઓળખવામાં આવે છે. ઝાલોદ મીઠાચોક વિસ્તારમાં રાત્રિના સાત વાગે શિવાજી મહારાજના જન્મદિવસે હિન્દુ સમાજ દ્વારા નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો તેમજ ફટાકડા ફોડી તેમના જન્મદિનની ઉજવણી કરવામાં આવી. મહારાજા શિવાજીનું જીવન સૌ હિન્દુ યુવા માટે પ્રેરણાદાયી બની રહે તે માટે આ સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં હિન્દુ સમાજના લોકો મોટા પ્રમાણમાં ભેગા થયેલ હતા. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ, દાહોદ.
હિન્દુ સમાજની રક્ષા કરવા માટે મા ભવાનીએ શિવાજી મહારાજને તલવાર આપી હતી અને તેના દ્વારા તેમણે હિન્દુ ધર્મનું રક્ષણ કર્યું હતું. આજનો એ સમય આવી ગયો છે હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સમાજનું રક્ષણ કરવું અને તેના માટે દરેક હિન્દુઓએ જાતપાતથી ઊંચે ઉઠીને હિન્દુ સામ્રાજ્યને આગળ વધારવા માટે પ્રયત્ન કરવો જોઈએ અને શિવાજીની વિચારધારાને આગળ વધારવી જોઈએ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. ઝાલોદ મીઠાચોક મુકામે આજે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. શિવાજી મહારાજે જ્યારે ભારતમાં મોગલ સામ્રાજ્ય આવ્યું ત્યારે માત્ર પૂરા ભારતમાં મોગલ સામ્રાજ્ય થઈ જ ગયું હતું. માત્ર એમના વિસ્તારમાં, ધારો કે મરાઠા, એ જાતે મરાઠા હતા અને ત્યાંથી એમને મોગલોને હરાવવાનું શરૂ કરતાં કરતાં પૂર્ણ ભારતમાં હિન્દુ હિન્દુ સામ્રાજ્યની સ્થાપના કરી. અને શિવાજી મહારાજ જે પણ યુદ્ધો કર્યા હિન્દુ હિન્દુ સામ્રાજ્ય માટે કર્યા, નહીં કે એમના જે એમને અંગત હિત અને જે એમના ભોસલે સામ્રાજ્ય એવું પણ નામ આપતા, જે એ ભોસલે જાતિમાંથી હતા, પણ એમને એનું એનું નામ ના આપતા હિન્દુ સામ્રાજ્યનું નામ આપ્યું, કારણ કે તે હિન્દુ એકતામાં માનતા હતા, નહીં કે પોતાના સમાજ માટે. એટલે એના પરથી આપણે શીખવું જોઈએ કે આપણે હિન્દુ ધર્મ માટે કામ કરવું જોઈએ. જય શિવાજી.
જય શિવાજી.
જય
શિવાજી મહારાજે હિન્દુ ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માટે અફઝલ ખાન જેવાને પણ વાઘ નખ વડે મારી નાખેલા. મહાન મોગલ સામ્રાજ્ય ઔરંગઝેબને પણ નમાવી શક્યા, ગેરિલા પદ્ધતિ લડ્યા અને હિન્દુ ધર્મ અને સંસ્કૃતિનું એમને રક્ષણ કરવામાં અથાગ ફાળો આપ્યો છે. જય શિવાજી.
જય શિવાજી.